જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Star classes ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા 5 વર્ષોથી મોટા આસંબિયા ગામ ખાતે Star classes નામે આપણે ઓફલાઈન કોચિંગ સેન્ટર ચલાવી રહ્યા છીએ. જે તે સમયે આપણી પાસે ડિજિટલ પેનલની ફેસિલિટીઝ નહોતી. છેલ્લા 3 વર્ષના વીડિયો તમે આપણી ચેનલ પરથી જોઈ શકશો, પણ અત્યારે આપણી પાસે ડિજિટલ પેનલની ફેસિલિટીઝ અવેલેબલ છે. તો હવેથી ધોરણ 9થી 12ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અહીંથી દરેક ઇંગ્લિશ ગ્રામરના સંપૂર્ણ વીડિયો અપલોડ કરવામાં આવશે. આજના આ લેક્ચરની અંદર આપણે ધોરણ 10ની અંદર પૂછાતા એક અગત્યના ટોપિક, એટલે કે આજના લેક્ચરની અંદર આપણે ખાસ કરીને do as directed નામના ટોપિકની ચર્ચા કરવાના છીએ. હવે આ do as directedની અંદર તમને ક્વેશ્ચન નંબર 51 અને ક્વેશ્ચન નંબર 52 આવી રીતના તમને બે ફકરા પૂછાય છે અને બે ફકરાના ટોટલ 4 માર્ક્સ જે છે એ આ ટોપિકમાંથી પૂછાય છે. હવે આ 4 માર્ક્સ જો તમારે મેળવવા હોય તો તમારે 4 ટોપિક કરવા પડે. એમાં 3 ટોપિક તો ખૂબ જ સરળ છે, બરાબર? અને આપણે એની ચેપ્ટર વાઇઝ આપણે એની અંદર પ્લેલિસ્ટ પ્રમાણે દરેક વીડિયો અપલોડ કરીને રાખી દઈશું. તો સૌથી પહેલો ટોપિક તમને પૂછાય છે change the gender, જ્યાં તમારે જાતિમાં ફેરફાર કરવાનું થાય. બીજું પૂછાય છે change the number, જ્યાં તમારે એક વચનનું બહુવચન કરવાનું હોય. એના સિવાય change the tense પૂછી લે તમને, કાળમાં તમારે ફેરફાર કરવાનું હોય. અને એક્ટિવ વોઇસ અથવા તો પેસિવ વોઇસ, આવી રીતના તમને આ 4 ટોપિકમાંથી પ્રશ્ન કરી શકે છે. જનરલી એવું પૂછે છે એ લોકો, છેલ્લા 3-4 વર્ષના પેપરનું એનાલિસિસ આપણે જો કરીએ તો આ 3 ટોપિકમાંથી ક્વેશ્ચન નંબર 51માં પ્રશ્ન પૂછાય છે અને 52મો જે નંબર છે એ એક્ટિવ અને પેસિવ વોઇસમાંથી પ્રશ્ન પૂછાય છે. આજનો આ લેક્ચર તમારે ખાસ કરીને change the gender વિશે અભ્યાસ કરવાનું છે. જો એક આ વીડિયો તમે જોઈ લેશો તો જેન્ડરમાંથી કોઈ પણ પ્રશ્ન તમને પૂછાશે, તમને તકલીફ પડશે નહીં. આ લેક્ચરની અંદર આપણે change the gender, હવે તમને પ્રશ્ન એ થવો જોઈએ કે સાહેબ આ જેન્ડરમાંથી પ્રશ્ન પૂછાણા છે પહેલે, તો યસ, 2024ની અંદર March 2024નું જે પેપર છે એ પેપરની અંદર ક્વેશ્ચન નંબર 51ની અંદર જેન્ડરમાંથી પ્રશ્ન કરેલ છે, બરોબર? તો વીડિયો કદાચ થોડુંક મોટું બની શકે છે, પણ તમારે અંત સુધી બન્યા રહેવાનું રહેશે. ચલો જોઈએ, ચેન્જ the જેન્ડરમાં તમારે શું કરવાનું છે? તો કે જાતિમાં ફેરફાર કરવાનું છે. જો નર જાતિવાચક શબ્દ આપેલું હોય તો તમારે નારી જાતિવાચક શબ્દ લખવાનું હશે. અહીંયા થોડાક બેઝિક બેઝિક નામ લીધેલા છે, બરોબર? આગળની સ્લાઇડમાં સારા એવા નામ પણ લીધેલા છે. તમને મોસ્ટ ઓફલી શબ્દોના <clears throat> gender change આવડતા હશે, છતાં આપણે એકવાર અહીંયા જોઈ લઈએ. ચલો, મેનનું gender ચેન્જ વિમેન થશે, મેનનું gender ચેન્જ શું થશે? વિમેન થાય. બોયનું gender ચેન્જ ગર્લ થઈ જશે. ફાધરનું gender ચેન્જ મધર થશે. બ્રધરનો તમને ખ્યાલ હશે, સિસ્ટર થઈ જશે. સનનું gender ચેન્જ ડોટર થશે. સ્પેલિંગ એકવાર જોઈ લેજો. માસ્ટરનું gender ચેન્જ મિસ્ટ્રેસ થઈ જશે. અંકલ જે છો, અંકલનું gender ચેન્જ આંટી થઈ જશે. નેફ્યુ છે, ભત્રીજો, તો એનું gender ચેન્જ ભત્રીજી થાય, એનો સ્પેલિંગ બનશે નીસ થશે. એવી રીતના પોએટ એટલે કે કવિ થાય, તો એનું gender ચેન્જ કવિયત્રી થાય અને અંગ્રેજીની અંદર એને પોઈટેસ કહેવાય. એવી રીતના ઓથર એટલે લેખક છે, તો ઓથરનો gender ચેન્જ ઓથરેસ થશે. એક્ટર એટલે કે અભિનેતા, એનો gender ચેન્જ એક્ટ્રેસ થશે. એવી રીતના હોસ્ટ છે, હોસ્ટનું gender ચેન્જ હોસ્ટેસ થાય. ખાલી તમને એમઆર આપેલું હોય તો મિસ્ટર થાય અને એનું gender ચેન્જ એમઆરએસ એટલે કે મિસિસ થાય. એવી રીતના જેન્ટલમેન છે, જેન્ટલમેનનું લેડી થશે. મંક જે છે, મંક, મંકને ગુજરાતીમાં શું કહેવાય? મંકને ગુજરાતીમાં કહેવાય સાધુ. હવે આ સાધુને gender ચેન્જ તરીકે આપણે જોવા જશું તો સાધ્વી થાય, પણ સાધ્વીને ઇંગ્લિશમાં શું કહેવાય? સાધ્વીને ઇંગ્લિશની અંદર નન કહેવાય, બરાબર? આ ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ નથી હોતો. એના સિવાય સર જે છે, સરનું શું થશે? મેડમ થઈ જશે. ડેડનું તમને ખ્યાલ હશે, મોમ થઈ જાય. એવી રીતના ગોડ, ચાલો ગોડનું ગોડેસ આવડતું હશે, સ્પેલિંગ આવડે છે તમને? ગોડનું સ્પેલિંગ તમને નહીં આવડે તો માર્ક્સ મળવા પાત્ર નહીં થાય, બરોબર? ચાલો જોઈએ ગોડનું સ્પેલિંગ શું થાય. તો અહીંયા ખાસ જોજો, GODDESS, આવી રીતના એનું gender ચેન્જ થાય છે, બરાબર? તો સ્પેલિંગ પણ આપણે ખાસ ધ્યાનમાં લેવાના રહેશે. ચાલો એના સિવાય કિંગ છે, કિંગનું gender ચેન્જ થશે ક્વીન. પ્રિન્સ જે છે એનું gender ચેન્જ થઈ જાય પ્રિન્સીસ. મેલ જે છે, મેલ, એનું gender ચેન્જ થાય ફિમેલ. ડોગનો બીચ થશે. હોર્સ જે છે, જો તમને કેટલાક પ્રાણીઓના પણ નામ પૂછી લે છે તો મેર થશે. ટાઈગરનો gender ચેન્જ ટાઈગ્રેસ થાય. અગેન સ્પેલિંગ ખાસ જોતા રહેજો. લાયનનો લાયનેસ થશે. હિમસેલ્ફ આપેલું હોય તો એનું gender ચેન્જ થઈ જશે હર સેલ્ફ. એવી રીતના પીકોક આપેલું હોય તો તો એનું gender ચેન્જ પીહેન થઈ જશે. સાહેબ, હિઝ અથવા હિમ આપેલું હોય તો હિઝ અથવા હિમ હોય તો હર જ થઈ જાય, પણ જો હર આપેલું હોય તો તમારે શું કરવાનું? હિઝ કરવાનું કે હિમ કરવાનું? આ ઘણા બધા વિદ્યાર્થીઓની અંદર કન્ફ્યુઝન હોય છે. તો આ કન્ફ્યુઝન દૂર કરવા માટે નેક્સ્ટ સ્લાઇડમાં હું તમને આનું સમજાવવાનું છું આ વસ્તુ. ચાલો, હસબન્ડનો gender ચેન્જ વાઇફ થઈ જશે. બ્રાઇડ ગ્રૂમનો તો કે બ્રાઇડ થઈ જાય ખાલી. લોર્ડ જે છે, લોર્ડ, એનો મતલબ થઈ જાય લેડી. એવી રીતના લેન્ડ લોર્ડ છે, લેન્ડનો મતલબ થાય જમીન, તો જમીનનો કોઈ પુરુષ માલિક હોય તો લેન્ડ લોર્ડ કહેવાય. તો આવી રીતે એનો gender ચેન્જ શું થઈ જશે? તો કે લેન્ડ લેડી. એવી રીતના વેઇટર જે છે તો વેઇટરનો gender ચેન્જ થઈ જશે વેઇટ્રેસ. આવી રીતના હીરો જે છે તો એનો હિરોઈન થઈ જાય. વોશરમેન, વોશરમેનનું શું થઈ જશે? વોશર વુમેન, બરોબર છે. હીનો તમને ખ્યાલ હશે, શી થઈ જશે. એવી રીતના father in law, mother in law, brother in law, sister in law જે પણ આવે તમારે ફાધર પ્રમાણે ચેન્જ કરવાનું, તો શું થઈ જશે? તો કે મધર ઇન લો. એવી રીતના મિલ્કમેન છે તો મિલ્કમેનનો મિલ્ક મેઇડ થશે, બરોબર. તો અહીંયા સુધી આ બેઝિક નામ આપેલા હતા, દરેક વિદ્યાર્થીને એનું સ્પેલિંગ સહિત એને આવડવા જોઈએ. ઘણી વખત આપણને એવું લાગે છે કે સાહેબ આ તો આવડી જશે, સહેલા છે, પણ ઘણી જગ્યાએ એવું બનશે કે તમને ગોડેસનું સ્પેલિંગ કદાચ તકલીફ પડે. તો આ બધી વસ્તુ તમારે નોટ ડાઉન કરી રાખવાની છે. અને હવે આપણે જઈએ બાદ ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા કન્ફ્યુઝન થાય છે કે સાહેબ જો તમને હર આપેલું હોય તો તમારે હિમ કરવાનું કે પછી હિઝ કરવાનું? અહીંયા ખરેખર શબ્દ છે હિઝ આવશે. તો જો તમને હર આપેલું હોય તો તમારે હિમ કરવાનું કે હિઝ કરવાનું, એના માટે બેઝિક નિયમ છે. જો તમને વાક્યની અંદર પ્રીપોઝિશન આપેલા હોય, જેવી રીતના ઇન છે, ઓન છે, અંડર છે, બિહાઇન્ડ છે, નિયર છે, ઓપોઝિટ છે, આ બધા પ્રીપોઝિશન કહેવાય. તો જો વાક્યમાં પ્રીપોઝિશન આપેલા હોય, નામયોગીઓ આપેલા હોય, તો તમારે શું કરવાનું? હિમ કરવાનું. અને જો તમને વાક્યની અંદર હરની સાથે કોઈ નામ આપેલા હોય, જેવી રીતના કાર એક નામ છે, ફ્રેન્ડ નામ છે, મધર નામ છે, ચેર, ટોય એક્સેટ્રા, તો ટૂંકમાં તમને જો નામ આપેલું હોય તો તમારે શું કરવાનું? હિઝ કરવાનું. અને જો તમને પ્રીપોઝિશન આપેલા હોય તો તમારે હર કરવાનું. આ બેઝિક નિયમ ખ્યાલ હશે તો પછી આપણને નેક્સ્ટ સ્લાઇડની અંદર આપણે એનું સોલ્યુશન કરીએ. ચલો હવે બેઝિક માહિતી લીધા પછી હવે આપણે સોલ્વ કરીએ કે ખરેખર આની અંદર આપણે કેવી રીતના ચેન્જીસ થશે. ચલો જોઈએ, પહેલાં હર આપેલું છે તો હરનું તમારે હિઝ કરવાનું કે હિમ કરવાનું એ આપણને આગળની સ્લાઇડમાં આપણે જોયું તો અહીંયા તમારે હરની સાથે જોવાનું બ્રધર, આ એક નામ છે. જો નામ હોય તો તમારે શું કરવાનું હતું? હિઝ કરવાનું. તો હરનું શું થઈ જશે અહીંયા? હિઝ. બ્રધરનો તમને ખ્યાલ હશે સિસ્ટર થઈ જાય, ઇઝનો ઇઝ રહેશે અને એક્ટર જે છે તો એક્ટરનું gender ચેન્જ થઈ જશે એક્ટ્રેસ. તો આવી રીતના આપણે સોલ્વ કરશું. ચાલો, એવી રીતના બીજું વાક્ય છે શી, તો શીનું શું થઈ જશે? gender ચેન્જ હી થઈ જાય. અને અહીંયા ફરીથી હર આપેલું છે, તો અહીંયા તમે હરમાં બિહાઇન્ડ જોશો તો બિહાઇન્ડ એ પ્રિપોઝિશન છે, એટલા માટે શું આવે? તો કે હિમ આવશે. એટલે હી સેટ બિહાઇન્ડ હિમ આવી જશે, બરોબર? ચાલો, પછી હવે આપણે ડાયરેક્ટ સોલ્વ કરી લઈએ છીએ જ્યાં જ્યાં ફેરફાર કરવાનું છે ત્યાં. તો પહેલાં ગર્લ જે છે, ગર્લનું gender ચેન્જ બોય થઈ જાય અને સિસ્ટરનું જો કે બ્રધર થઈ જશે, બરાબર? તો આવી રીતના સોલ્વ તમારી જાતે કરવાનું છે. હન્ટરનું gender ચેન્જ હન્ટ્રેસ થાય, બરોબર? હન્ટરનું શું થશે? હન્ટ્રેસ થઈ જશે. અને આવી રીતના લાયન જે છે એનું લાયનેસ થઈ જાય. એવી રીતના હીનો gender ચેન્જ તમને ખ્યાલ છે શી થઈ જાય અને હીરોનું gender ચેન્જ હિરોઈન થઈ જાય. ચાલો, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, હવે જો આવી રીતના તમને પૂછાય તો બોર્ડની અંદર શું તમે એને પૂરું કરી લેશો, બરોબર? તો આપણે જોઈએ એક વખત કે જો પરીક્ષાની અંદર આવી રીતના પૂછાય તો તમારે એને કેવી રીતના ટેકલ કરવાનું રહેશે. સૌથી પહેલાં છે પહેલું વાક્ય, A gentleman was riding on a horse. He saw a little girl standing with her grandfather. Sir, can you help me? We want to go to my father's house, she asked the gentleman. આ વાક્યની અંદર તમને નીચે સૂચનામાં લખેલું હશે કે change the gender, બરાબર? અથવા તમને વાક્ય ડાયરેક્ટ ફેરવીને આપી દે, જેન્ટલમેનની જગ્યાએ તમને લેડી આપી દે, a lady was riding on a mare, તો તમારે gender ચેન્જ પ્રમાણે લખવાનું રહેશે. સૌથી પહેલાં કઈ કઈ જગ્યાએ ફેરફાર થાય? તો જેન્ટલમેનની અંદર જેન્ટલમેનનું શું થઈ જાય? લેડી થઈ જશે. એવી રીતના હોર્સ જે છે, હોર્સનું gender ચેન્જ મેર થઈ જાય, બરાબર? બાકીનું વાક્ય એમને એમ આપણે લખશું. બીજું વાક્ય છે હી, તો હીનું gender ચેન્જ શી થઈ જાય. He saw a little girl, ગર્લનું gender change boy થઈ જશે, બરોબર? એવી રીતના હર જે છે, he saw a little girl standing with her grandfather, તો અહીંયા તમે જોશો કે હર આપેલું છે, તો હરનું હિઝ થાય કે હિમ થાય? તો તમારે પાછળના શબ્દમાં અહીંયા જોશો તો ગ્રેન્ડફાધર લખેલું છે, જે નામ છે. અને તમને વસ્તુ ખ્યાલ હોવી જોઈએ કે જો તમને નામ આપેલું હોય તો તમારે શું કરવાનું? તો કે હિઝ કરવાનું રહેશે, બરોબર? અને હરનું આપણે હિઝ કરી નાખશું. સરનું જે છે મેડમ થઈ જશે, બરોબર? અને બાકી we want to go to my father's house, ફાધરનું તમને ખ્યાલ છે મધર થઈ જશે.
ચલો, આવી રીતના બસ ખાલી લખશો ને તો તમને 2 માર્ક્સ મળી જશે, બરાબર? તો ખાલી એક જ વીડિયો જોવાથી તમને સારામાં સારો ફાયદો થઈ શકે છે અને આવી રીતના દરેક વસ્તુના વીડિયો આપણે પ્લેલિસ્ટની અંદર મૂકી દઈશું. ચલો, બીજું વાક્ય છે, The king was a rich man. કિંગનું gender change તમને ખ્યાલ છે, ક્વીન થઈ જાય. રિચ મેન, મેનનું gender ચેન્જ વિમેન થઈ જાય, બરાબર? એવી રીતના હીનું gender ચેન્જ શી થઈ જાય. ગોડનું gender ચેન્જ ગોડેસ થાય, બરોબર? સ્પેલિંગ સહિત ખાસ ધ્યાનમાં લેજો. પછી છે God give him more wealth. હવે હિમ કે હિઝ હોય તો આપણને આગળ જોયું ને, હિમ અથવા હિઝ હોય તો આ બંનેનો હર જ થઈ જાય, એટલે અહીંયા તો કાંઈ પ્રોબ્લેમ જ નથી. એટલે હિમનું શું થઈ જાય? ખાલી ને ખાલી હર થઈ જશે. The God granted him the golden touch. અહીંયા ફરી પાછું ગોડનું gender ચેન્જ ગોડેસ થઈ જશે, બરોબર? હીનું gender ચેન્જ શી થઈ જાય. હિમ સેલ્ફનું શું થઈ જાય? હર સેલ્ફ થઈ જાય. બાકીનું વાક્ય એમને એમ આવશે. ત્રીજા પ્રકારનું વાક્ય જોઈએ, Tomorrow my aunt will come to visit us. Aunt જે છે, આંટી, એનું gender ચેન્જ અંકલ થાય, બરોબર? એવી રીતના બીજું વાક્ય છે શી, તો શીનું gender ચેન્જ હી થઈ જશે. આવી રીતના સન જે છે, સનનું ડોટર થઈ જાય, તો અહીંયા હર આપેલું છે, તો હરનું હિઝ થાય કે હિમ થાય? તો સન જે છે એ ચોક્કસ નામ છે, એટલા માટે શું થઈ જાય? એનું હિઝ થઈ જશે, બરાબર? એટલે his daughter આવશે. He is a nice boy, તો હીનું gender ચેન્જ શી થાય અને બોયનું gender ચેન્જ ગર્લ થઈ જશે. બીજું વાક્ય છે, My brother also likes to play with him. બ્રધરનું gender change sister થાય. હિમ જે છે, હિમનો આપણે આગળ જોયું કે હિમ કે હિઝ હોય તો હર જ થઈ જાય, બરાબર? ચલો, છેલ્લું વાક્ય છે, One day a man said to his wife, "Last night a lion came into the village. All women were frightened. The sarpanch's niece came out with a stick in her hand." ચલો, કઈ કઈ જગ્યાએ ફેરફાર થાય? સૌથી પહેલાં મેનનું વિમેન થઈ જાય, વાઇફનું હસબન્ડ થઈ જાય, લાયનનું gender ચેન્જ લાયનેસ થઈ જાય, બરાબર? ઓલ વિમન, વુમન જે છે, વુમનનું મેન થઈ જશે, બરાબર? અને મેનમાં ધ્યાને રાખજો કે MEN થશે, કારણ કે આ બહુવચન છે, તો આ આપણે નામ પણ કેવું લખવું પડશે? બહુવચન જ લખવું પડશે. The sarpanch નીઝ, સરપંચનું gender ચેન્જ કાંઈ નહીં થાય, સરપંચનું સરપંચ જ રહેશે, પણ નીસ જે છે એનું નેફ્યુ થઈ જાય અને નેફ્યુનો સ્પેલિંગ NEPHEW થશે, બરાબર? અને હર જે છે, હરનું તમને ખ્યાલ છે કે હિઝ કે હિમ થાય, તો અહીંયા હેન્ડ જો કે નામ છે, હાથ છે, એટલા માટે શું આવે? હિઝ આવશે, his hand. તો આવી રીતના આપણી ચેનલ સાથે જોડેલા રહેવાનું છે. દરેક વસ્તુનો વીડિયો આપણે પ્લેલિસ્ટ પ્રમાણે મૂકીએ છીએ, તો દરેકે ખૂબ જ શાંતિથી દરેક વસ્તુ જોવાની રહેશે. Thank you.